આ જો, આ ખોડિયાર માતાજીની 52 ગજની ધજા ચડાવવામાં આવે. નાની હોય તો ધજા નીચે પણ સડે હગે, પણ આ મોટી છે. જો, 52 ગજની, જો કેવડો મોટો થાંભલો પણ છે.
ઘડીક વાર ખમે, મારા હાથ મુકાન.
હા, જો આ માતાજીની ધજા ઉતરે એ આ મૂકી દેવામાં આવે. અને આ ભાઈ જો એ આના જ હોય ચડાવવાવાળા, કે આપણાથી આ કાર્ય ન થઈ શકે, એ કાંઈ એમના એવા હોય. અને જુઓ, એની પણ સેફટી માટે આ થાંભલામાં જુઓ અંદર અંદર વાયર છે. જુઓ. ગળધરાથી ઊંચું હે. એટલું ઊંચું હે તારતા જો, એટલે આ હરિયા રાખ્યા એની સેફટી હાટું થઈને.
ફોટા તો પાડ્યા મેં, ફોટા તો પાડ્યા.
આ જો, આ ફરતી જેટલી જે આ જગ્યા દેખાય ને એક જ કલરની, બધી આ માટેલ માતાજીની જગ્યા છે. જો, આથી ઉપરથી તમને નજારો દેખાડા બધો તો. આ છે માટેલ. બહુ જ માતાજીના દર્શન કરવા લાયક છે. આપણી અમુક માણસ બોલતા હોય કે આપણી ફરવા જવું, પણ ફરવા કોઈ દી ન કહેવાય. માતાજીના દર્શન કરવા આવ્યા તો આપણી માતાજીના દર્શન જ કરવાના હોય. જુઓ, આ ભાઈ એટલી ઘડીમાં એ હાલો ઝૂમ કરા. જો આ સેટી ભાઈ પૂગ્યા. બહુ ઊંચો થાંભલો છે, કેવડો મોટો છે જુઓ. તે આ સાઈડ પણ પટાંગણ છે, જુઓ, બે સાઈડ એટલી એટલી જગ્યા છે.
પછી મોટા મોટા અક્ષરે લખેલા, આઈ શ્રી ખોડિયાર, ખોડિયાર. આઈ શ્રી ખોડિયાર. આ માતાજીનું ત્રિશૂળ છે. પૂગેગા હે ને, ભાઈ પૂગેગા અહીંયા ધજા ચડાવવા માટે. જો આ અવાજ આવે, કામ હાલે એટલે અવાજ આવે, પણ તોય તમે સાંભળે જ છો કે જો એ તૈયારી જ છે. માતાજીની ધજા હમણાં જ પવનમાં લેરાવા માંડીએ. જો આ ભાઈ છે ને, ચડાવે, થોડોક દેખાય કાચો ઊંચો થાંભલો છે એટલે આવી રીતે. આ બધા અમારા શાંતિબેન ને આ બેઠા. આ માતાજીની ધજા સડે ગઈ, મેળા ભરાઈ ગયા ને હાલો એ માતાજીની પ્રસાદી. મસ્ત મજાની લેરાઈ હવામાં માતાજીની ધજા. 52 ગજની છે, પણ સ્તંભ બહુ મોટો છે ને, એટલે આના સડાવવા વાળા હોય ને તો જ સડાવે. મસ્તીની લેરાઈ. હાલો તો ખોડિયાર માતની જય.